Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ખારી સિંગની રીત. ખારી સિંગ બનાવવી એકદમ સરળ છે ફ્રેન્ડ્સ, અને ઘરે બનાવેલી ગરમ ગરમ ખારી સિંગ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો, અને જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ખારી સિંગ બનાવવા માટે સૌપ્રથમ આપણે કાચા શીંગદાણા લેવાના છે. આ રીતના આછા ગુલાબી રંગના જે શીંગદાણા હોય છે એવા શીંગદાણાની પસંદગી કરવાની. જે ડાર્ક કલરના જે શીંગદાણા હોય છે તેની અંદર તેલનું પ્રમાણ વધારે હોય છે, એટલે એવા શીંગદાણા નહીં લેવાના. આ રીતના જે શીંગદાણા આવે છે તે તમને કોઈપણ કરિયાણાની દુકાને મળી જશે. સૌપ્રથમ એક બાઉલ અમે અહીં શીંગદાણા લીધા છે. ત્યારબાદ 1 લીટર જેટલું પાણી ગરમ કરવા મૂકી દેવાનું. પાણી એકદમ ગરમ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. પાણી સરસ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેની અંદર શીંગદાણા ઉમેરીશું. અને આ શીંગદાણાને ઉકાળવાના નથી, ફક્ત ગરમ પાણીની અંદર 5 મિનિટ રહેવા દેવાના છે. આવી રીતે 5 મિનિટ ગરમ પાણીની અંદર શીંગદાણાને રાખીશું એટલે શીંગદાણા સરસ ફૂલી જશે અને તેનો કલર પણ થોડો બદલાઈ જશે. વધારે પડતા આને પાણીમાં આપણે નથી રાખવાના, નહીં તો તેની છાલ ઉતરવા લાગશે. એટલે 5 જ મિનિટ આપણે રાખવાના છે. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. શીંગદાણા ઉમેર્યા પછી ગેસ આપણે 2 મિનિટમાં બંધ કરી દેવાનો અને 2 મિનિટ ગેસ બંધ કર્યા પછી આ રીતે પાણીમાં રાખવાના છે શીંગદાણાને, વધારે વાર નથી રાખવાના. બે મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો શીંગદાણા પણ સરસ ફૂલી ગયા છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે આ રીતે. તો હવે આપણે તેને પાણીમાંથી કાઢી લઈશું. તો તેના માટે એક કાણાવાળા વાસણમાં આપણે શીંગદાણા કાઢી લઈશું. આ રીતે તેનો કલર બદલાઈ જાય એટલે આપણે તેને કાણાવાળા વાસણમાં કાઢી અને નિતારી લેવાના. સરસ શીંગદાણા નીતરી જાય એટલે બીજા વાસણમાં લઈ અને તેની અંદર આપણે મીઠું ઉમેરીશું. જ્યારે આપણે શીંગદાણા પાણીમાં નાખ્યા ત્યારે આપણે તેમાં મીઠું નથી ઉમેરવાનું. હવે આપણે આની અંદર 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને ફક્ત 5 મિનિટ આપણે તેને રહેવા દઈશું મીઠું મિક્સ કરીને.
આ રીતે મીઠું મિક્સ કરી લેવાનું અને 5 મિનિટ માટે આપણે તેને રહેવા દઈશું, એટલે શીંગદાણાની અંદર મીઠું સરસ મિક્સ થઈ જાય. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું. તમારી પાસે જો લોખંડની કઢાઈ હોય તો એ લેવાની, નહીં તો તમે આ રીતની એલ્યુમિનિયમની કઢાઈ પણ લઈ શકો છો અથવા તો નોનસ્ટિક પણ લઈ શકો છો. તેની અંદર મીઠું લઈશું. આ મીઠાનો ઉપયોગ આપણે પછી ફરીથી પણ બીજી કોઈ પણ વસ્તુ બનાવવામાં કરી શકીએ છીએ, પણ બેકિંગ અથવા કુકિંગમાં તેને આપણે કોઈ રેસીપી બનાવીએ ત્યારે અંદર નહીં નાખવાનું. પણ જો તમે કેક બેક કરતા હોય કે હાંડવો બનાવતા હોય, કૂકીઝ બનાવતા હોય અથવા તો આ રીતે ખારી સિંગ બનાવવી હોય, ચણા શેકવા હોય, તો એ બધા ઉપયોગમાં તમે આ મીઠું લઈ શકો છો ફરીથી. હવે આપણે મીઠું એકદમ ગરમ થાય પછી તેની અંદર સિંગ ઉમેરીશું. મીઠાને પહેલાં એકદમ ગરમ કરી લેવાનું, ત્યારબાદ તેની અંદર સિંગ ઉમેરી દઈશું અને મીડિયમ ગેસ રાખીશું, મીડિયમ ટુ હાઈ. જ્યારે સિંગ આપણે નાખીશું ત્યારે સિંગ ભીની હોય છે, એટલે આ રીતે મીઠું સિંગની ઉપર ચોંટી જાય છે, પણ જેમ જેમ સિંગ શેકાશે એમ એમ મીઠું અને સિંગ છૂટા પડી જશે. જ્યાં સુધી સિંગ ભીની હોય ત્યાં સુધી આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખવાની છે ગેસની, અને જેમ જેમ સિંગ શેકાશે અને મીઠું છૂટું પડે પછી આપણે ધીમો કરી લેવાનો છે ગેસ. પણ એકદમ જાડા તળિયાવાળું વાસણ આપણે લેવાનું છે. સરસ સિંગ શેકાવા લાગી છે અને મીઠું પણ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસ ધીમો કરી લેવાનો અને કન્ટિન્યુઅસ આ રીતે હલાવતા જઈ અને સિંગને શેકવાની છે. ફક્ત 10 જ મિનિટમાં આ સિંગ શેકાઈ જાય છે, વાર નથી લાગતી. સિંગ શેકાશે એટલે તેનો કલર પણ બદલાશે અને થોડી તેની ઉપર ક્રેક આવશે, એટલે આપણે સમજવાનું કે સિંગ શેકાઈ ગઈ છે. જે સિંગચણાવાળા હોય છે એ લોકો રેતીની અંદર આ સિંગ શેકતા હોય છે, તો ઘણી વખત સિંગની અંદર રેતી ભરાઈ જાય છે અને ખાઈએ તો કરકર આવે છે. તો જો આવી રીતે તમે ઘરે સિંગ બનાવો તો ટેસ્ટી પણ એટલી થાય છે અને હાઇજીનની દ્રષ્ટિએ જોવા જાઓ તો પણ ઘરની સિંગ એકદમ ચોખ્ખી હોય છે. એટલે આપણે આ રીતે જો ઘરે બનાવીએ તો સારી સિંગ બને છે અને જ્યારે ખાવી હોય ત્યારે બનાવીને તમે ખાઈ શકો છો. આ રીતે કન્ટિન્યુઅસ હલાવતા જઈ અને સિંગ શેકવાની છે. જ્યારે તમને એવું લાગે કે સિંગની ઉપર થોડી તિરાડ પડી છે અને શેકાવા આવી છે તો તમારે એક ડીશમાં એક કે બે સિંગના દાણા કાઢી અને ચેક કરી લેવાના.
જો તમને એવી રીતે ખબર ના પડતી હોય કે સિંગ શેકાઈ છે કે નથી શેકાઈ, તો તમે એ રીતે પણ ચેક કરી શકો છો. હજુ આપણી સિંગ પ્રોપર નથી શેકાઈ, દાણા જોઈને જ ખબર પડે છે કે હજુ આપણી સિંગ અંદરથી કાચી છે. એટલે આપણે ગેસ ધીમો રાખી અને આને શેકવાની છે, નહીં તો સિંગ ઉપરથી બળી જશે અને અંદરથી કાચી રહેશે. હવે આપણે આ રીતે એક સિંગને એક બાઉલમાં લઈ અને ચેક કરીશું. થોડી ઠંડી થાય એટલે આપણે તેને ચેક કરવાની છે. આ રીતે જો સરળતાથી સિંગ ફોલાઈ જાય, તમે જોઈ શકો છો એકદમ સરળતાથી સિંગ ફોલાઈ ગઈ છે. અને નખથી આપણે તેને તોડી જોવાની. જો એકદમ સરળતાથી તેના બે ટુકડા થઈ જાય તો સમજવાનું કે આપણી સિંગ શેકાઈ ગઈ છે. આ રીતે આવી રીતે તોડી અને જોવાનું, સિંગ આપણી સરસ તૂટી ગઈ છે. જો ના તૂટે તો થોડીક વાર વધારે શેકવાની. તો હવે આપણે આ ગેસ બંધ કરી દેવાનો અને 2 મિનિટ સિંગને આ જ રીતે મીઠામાં શેકી લઈશું. જો વધારે વખત સુધી તમે શેક્યા કરશો તો સિંગ તમારી બળી જશે. હવે 2 મિનિટ થઈ ગઈ છે, તો મીઠામાંથી આવી રીતે કાણાવાળા જારાથી સિંગ કાઢી લઈશું, એટલે મીઠું જુદું થઈ જશે અને સિંગ જુદી થઈ જશે. તમે જોઈ શકો છો કેવો અવાજ આવે છે સિંગનો, એકદમ ક્રિસ્પી સિંગ તૈયાર થઈ છે આપણી. અને થોડી ઠંડી થાય એટલે આ રીતે તમે ફોલીને પણ ચેક કરી શકો છો. એકદમ સરસ આપણી ગરમ ગરમ સિંગ તૈયાર થઈ ગઈ છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી. અમુક જગ્યાએ જ્યાં આ રીતે ખારી સિંગ નથી મળતી હોતી ત્યાં તમે આવી રીતે ઘરે સિંગ બનાવી શકો છો. આ એકદમ સરળતાથી તૈયાર થઈ જાય છે. તો તમને અમારી આ ખારી સિંગની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને તમે ખારી સિંગ કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.